નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે ગો ફર્સ્ટને મિલકત વેચીને લોન ચૂકવવી પડશે. ત્યારે આગળ વાત થશે બ્લેન્કેટ કબાટમાં ન મૂકી દેતા અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ત્યારે આગળ વાત થશે ગૌતમ અદાણી મહાકુંભમાં ભંડારાનું આયોજન કર્યું છે. ત્યારે વાત થશે કોલ્ડ પ્લે કોન્સર્ટ જવાના હોય તો આ ખાસ સમાચાર તમારી માટે છે. ત્યારે વાત થશે ઓવરબ્રિજની ડિઝાઇનની માત્ર સ્ક્રેચ દોરીને રજૂ કરવામાં આવી છે. ત્યારે વાત થશે લુણાવાડામાં મસ્જિદ ઉપરથી સાત લાઉડસ્પીકર ઉતારી લેવામાં આવ્યા છે. ત્યારે વાત થશે નવાબ પટૌડી પરિવારની મિલકત સરકાર હસ્તગત કરશે. ત્યારે વાત થશે ભારત ઇંગ્લેન્ડની ટી ટ્વેન્ટી મેચને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આગળ વાત થશે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. ત્યારે વાત થશે બંધનમાંથી મુક્ત થશે અરુણાચલના વીસ હાથીઓ. આગળ વાત થશે અમિતાભે પોતાનો એપાર્ટમેન્ટ ત્યાસી કરોડમાં વેચીને બાવન કરોડનો નફો કર્યો છે. ત્યારે વાત થશે કેજીથી લઈને પીજી સુધી મફત શિક્ષણ, બીજેપીની નવી જાહેરાત. આગળ વાત થશે ખોટી રીતે આરટીઈમાં એડમિશન લેનારા ઉપર તવાઈ હાથ ધરવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સુરતમાં આરટીઈમાં પોતાના બાળકને પ્રવેશ અપાવવા માટે વાલીઓ દ્વારા ડોક્યુમેન્ટ સાથે ચેડા કરીને પ્રવેશ મેળવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ શાળાઓને આદેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ અધિકારી દ્વારા કચેરી દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તેમાં દરેક શાળાઓને વિદ્યાર્થીઓના નામ દીઠ માહિતી આપીને તમામ સામે ફોજદારી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજીથી લઈને પીજી સુધી મફત શિક્ષણ, બીજેપીની નવી જાહેરાત. દિલ્હી ચૂંટણી માટે ભાજપનો ઢંઢેરો પાર્ટ ટુ જાહેર થયો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને દર મહિને એક હજાર રૂપિયા મળશે. કેજીથી લઈને પીજી સુધીનું શિક્ષણ મફત. ટેકનિકલ શિક્ષણ માટે પણ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને નાણાકીય મદદ. ઓટો ચાલકોને દસ લાખ રૂપિયા સુધીનો જીવન વીમો મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિતાભે પોતાનો એપાર્ટમેન્ટ ત્યાસી કરોડમાં વેચીને બાવન કરોડનો નફો કર્યો છે. અમિતાભ બચ્ચને મુંબઈના ઓશીવારા સ્થિત પોતાનું લક્ઝરી એપાર્ટમેન્ટ ત્યાસી કરોડ રૂપિયામાં વેચી દીધું છે. ખાસ વાત એ છે કે આ ડીલથી અમિતાભે બાવન કરોડ રૂપિયાનો નફો કર્યો છે. અમિતાભે આ મિલકત બે હજાર એકવીસમાં એકત્રીસ કરોડ રૂપિયામાં ખરીદી હતી, જેને તેમણે વેચીને માત્ર ત્રણ વર્ષમાં બાવન કરોડ રૂપિયાનો નફો મેળવ્યો છે. અભિનેત્રી કૃતિ સેનન આ લક્ઝરી એપાર્ટમેન્ટમાં રહેતી હતી અને તેનું ભાડું દર મહિને દસ લાખ રૂપિયા હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંધનમાંથી મુક્ત થશે અરુણાચલના વીસ હાથીઓ.
અરુણાચલ પ્રદેશમાં લોખંડની બેડીઓમાંથી મુક્ત થયેલા વીસ હાથીઓને ટૂંક સમયમાં આઝાદ ઘર મળશે. તેને વનતારા લાવવામાં આવી રહ્યા છે. વનતારાની સ્થાપના દેશના પ્રખ્યાત ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અને સમાજસેવક અનંત અંબાણી દ્વારા કરવામાં આવી હતી. આ કેન્દ્ર હવે વીસ બચાવેલા હાથીઓ માટે કાયમી ઘર બનશે. આમાં દસ નર, આઠ માદા, એક ઉપ અને પ્રૌઢ અને એક બચ્ચાનો પણ સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે, જે હજુ પણ આગામી બે દિવસ સુધી યથાવત રહેવાની શક્યતાઓ છે. એટલે કે આગામી બે દિવસ દરમિયાન વાતાવરણમાં કોઈ મોટા ફેરફારની સંભાવના નહીવત છે. ત્યારબાદ ફરી એક વખત પવનની દિશા ઉત્તર તથા ઉત્તર પૂર્વ તરફથી થતી હોવાની સંભાવનાને કારણે લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને ઇંગ્લેન્ડની ટી ટ્વેન્ટી મેચને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રાજકોટના જામનગર રોડ પર ખંડેરી સ્થિત નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે અઠ્યાવીસમીએ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટી ટ્વેન્ટી મેચ રમાનાર છે, જેને લઈને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા આ મેચની ટિકિટના દરની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આ વર્ષે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા ટિકિટના ભાવ પંદરસોથી લઈને સાત હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. બુકિંગ બુક my show ઉપર શરૂ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવાબ પટૌડી પરિવારની મિલકત સરકાર હસ્તગત કરશે. ભોપાલમાં શત્રુ સંપત્તિ કેસ પર બે હજાર પંદરથી લાગુ પડેલો કોર્ટનો સ્ટે હટાવી લેવામાં આવ્યો છે. હવે સરકાર નવાબ પટૌડી પરિવારની પંદર હજાર કરોડ રૂપિયાની મિલકતનો કબજો લેશે. હાલમાં સૈફ અલી ખાનની કરોડો રૂપિયાની સંપત્તિ તેના માતા, બહેન અને સંબંધીઓના નામે છે. પટૌડી પરિવારે તેની સો એકરથી વધુની મિલકતનો એંસી ટકા કિસ્સો વેચી દીધો હતો. પટૌડી પરિવાર પાસે ભોપાલથી ચીખલોડ સુધી મિલકતો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લુણાવાડામાં મસ્જિદ ઉપરથી સાત લાઉડસ્પીકર ઉતારી લેવામાં આવ્યા છે. વારંવાર નોટિસ છતાં મસ્જિદ પરથી લાઉડસ્પીકર ન ઉતારતા ખાકીએ તવાઈ બોલાઈ છે. લુણાવાડામાં પોલીસે મહેરુનિસા મસ્જિદ પરથી એક બે નહીં પરંતુ સાત જેટલા લાઉડસ્પીકર હટાવ્યા છે. આસપાસની હોસ્પિટલ અને શાળાઓની વ્યાપક ફરિયાદ અને સુપ્રીમ કોર્ટના જાહેરનામાનો ભંગ થતો હોવાનું માલુમ પડતા ખાખી હવે એક્શનમાં આવી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવરબ્રિજની ડિઝાઇન માત્ર સ્ક્રેચ દોરીને રજૂ કરાયા.
એસજી હાઈવે પર નવા પાંચ ફૂટ ઓવરબ્રિજ બનાવવા મ્યુનિસિપાલિટીએ મોકલેલી દરખાસ્ત નેશનલ હાઈવે ઓથોરિટીએ ફગાવી દીધી છે. આ દરખાસ્ત ઓથોરિટીના ધારાધોરણ મુજબ ન હતી. મ્યુનિસિપાલિટીના સંબંધિત વિભાગે સમગ્ર દરખાસ્ત ગુજરાતીમાં મોકલી હતી અને ફૂટ ઓવરબ્રિજની ડિઝાઇનની માત્ર સ્ક્રેચ દોરીને રજૂ કરાયા હતા. હવે નવી દરખાસ્ત તૈયાર કરીને મોકલવાની રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલ્ડ પ્લે કોન્સર્ટ જવાના હોય તો આ સમાચાર તમારા માટે છે. આગામી પચીસ અને છવ્વીસ જાન્યુઆરી અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાવાની છે. તંત્ર સાથે મળીને સ્ટેડિયમની આસપાસ ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો માટે કુલ તેર પ્લોટ નક્કી કરવામાં આવ્યા છે. કોન્સર્ટમાં ભાગ લેવા આવનારા લોકો ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી પોતાનું વાહન પાર્ક કરવા માટે બુકિંગ કરાવી શકશે. તેર પ્લોટમાં કુલ સોળ હજાર ત્રણસો વાહનો પાર્ક થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌતમ અદાણીએ મહાકુંભમાં ભંડારા ભર્યા છે. ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ ગઈકાલે મહાકુંભમાં હાજરી આપવા માટે પ્રયાગરાજ ગયા હતા. આ દરમિયાન તેમણે ઇસ્કોન પંડાલમાં ભંડારાનું આયોજન કર્યું હતું. ઉપરાંત ત્રિવેણીમાં પૂજા કર્યા પછી આપણે બર્થડે હનુમાનજીના દર્શન કર્યા હતા. આ વર્ષે અદાણી ગ્રુપે મહાકુંભમાં આવતા ભક્તોની સેવા માટે ઇસ્કોન અને ગીતા પ્રેસ સાથે હાથ મિલાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્લેન્કેટો કબાટમાં ન મૂકી દેતા. અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરીના અંતમાં માવઠાની સાથે ઠંડી વધશે. આગાહી મુજબ ચોવીસ તારીખ સુધીમાં ગરમી પડશે. પચીસ તારીખથી ગુજરાતમાં ફરીથી ઠંડી શરૂ થશે, એટલે કે રાજ્યમાં ચાર દિવસ બાદ ફરીથી કાતિલ ઠંડીનો રાઉન્ડ આવશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં કોઈ કોઈ ભાગમાં માવઠા થશે ને વાતાવરણમાં ફરીથી પલટો આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગો ફર્સ્ટને મિલકત વેચીને લોન ચૂકવવી પડશે. ગો ફર્સ્ટ ફ્લાઇટ હવે ઉડી શકશે નહીં. નેશનલ કંપની લો ટ્રિબ્યુનલે કંપનીના ફરજાનો આદેશ આપ્યો છે. હવે કંપનીએ તેની સંપત્તિ વેચીને લોન ચૂકવવી પડશે. નાણાકીય સમસ્યાઓના કારણે ઉડ્ડયન કંપનીએ મે બે હજાર ત્રેવીસમાં સ્વેચ્છાએ નાદારી નિરાકરણ પ્રક્રિયા માટે અરજી કરી હતી. ગો ફર્સ્ટ ત્રણ મે બે હજાર ત્રેવીસથી કામગીરી બંધ કરે છે. ડીજીસીએ ગો ફર્સ્ટના ચોપન વિમાનોનું રજિસ્ટ્રેશન પણ રદ કર્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.